પેલા હે ભા પટેલ.
છે વેણ મારી 14 છે.
તો બોલી એમાં ફેર ન પડે.
હા, શું મારી?
બોલી એમાં રતી ફેર ન પડે.
છે માં, પૂરા 14 છે માં.
હે પંચવાળો, બોલી એમાં રતી ફેર ન પડે. તમે ભૂમિને કરો છો, તમે ઓમ કરો છો, તમે બીજું કરો છો, પણ વખા નીકળતા નથી.
નથી.
અડધણ વર્ષોની મમતા છે કે મેલડી માતાનું ચાર ફાવણું થશે, ચાર મારું દુઃખ મળશે આ માતા. અડધણ ઘરમાં છોકરાને દૂધનું દૂધ પીવા દૂધનું નથી રેવા આલ્યું. પંચવાળો, મથો તો ગમે એટલા પણ છોકરા મળતા નથી.
નથી.
આવું હું પેપરાલની માતા કહું.
હા, વાત આવી.
મથો તો ગમે એટલા પણ ઓકડા માતા મળવા હાલતી નથી.
નથી, નથી.
અર્ધણ કદાચ આ તમારી માતા કીધી હોય ને આ મેલડી કીધી હોય ને આ ગુગો મહારાજ કીધો હોય તો અર્ધણને હું પેપરાલની માતા એવું કહું છું.
બોલ દે માં.
કે અર્ધણ એક દાડો એક કેસીઓ માથે આવ્યો તો અર્ધણ તમને કહું છું, ભવે ભેળો ના થોત આવું હું પેપરાલની માતા કહું છું. અર્ધણ ખરું હશે કે ખોટું?
કેસ તો મારા માથે કે કોઈ કુટુંબ માથે?
ના,
તમારી વાત કરું છું.
તમારી જ વાત કરે.
અર્ધણ હું તમારા ઘરની વાત કરું છું. તમે કેટલા ભાઈ છો?
મેં સો.
હે પંચવાળો, અભણનો કદાચ યાદ ના હોય તો બીજો બોલું. હા, અર્ધણ રહ્યા. અર્ધણ કદાચ જનાવર મારી નાખો તો મારા ભોપાને ખબર છે. ખરું કે ખોટું?
વાત આવી.
પણ એક દાડો એક મોણહે મારી નાખો તો હું શીખોતર કહું.
હોય છે.
ઝઘડો છો તો ભા હું વેળાની માતા કહું છું.
મારી.
હવે મારે એમ તો શું?
એમ તો
હે પંચવાળું.
ભાઈ, ભાઈ.
માણસ તો ચેટલા ને એમ.
પણ તમે આ માતાએ તમારી નમતી આપવા આલી નથી.
નથી, નથી આવી.
આવું હું પેપરાલની માતા.
આજ નદારા ઉંદારે પણ દુખાડે પણ આમ ધમકી આવતી
હા? નમતી નથી આવવાની એટલે કે મોણોને તો ઘણો હતો ગરદન, તમે તો નેટ બેઠા હતા.
હા, વાત આવી.
એવા તો ખિસ્સા મારી મૂકું.
કેટલા ખિસ્સામાંથી બસી જાશો અર્ધણ?
ઓહો, કોઈ બાકી નહીં.
આવા તમારા માથથી ઘાટું હેડી છે.
ભાઈ, ભાઈ.
ભાવ હું પેપરાલની માતા
હા, વાડી, હા તો.
હા, હા, હા.
હે?
હા.
હા.
અર્ધણ આવું કહું છું.
ભલો બોલે ભાઈ. ખરી હોર.
મારો માતાનો ભગવાન કેતો હશે.
હા, મારી.
એક બોલ કેવો છે વેણાવે તો. ભા નોમ નાખો તો મારું નોમ માતાને.
સેમ આવે. 12 નો વેણ છે માં.
અર્ધણ એમ કહું છું.
બોલો મારી.
ઠાકોર વગે ત્યાં તગડો છો બીજી સમાજને એમ.
કહો છો, ત્યાં તમે પટેલને તમે બંધાયા છો. અડધણ તમને કહો છો. અડધણ યાદ કરજો, આવું મારો માતાનો ભગવાન કહેશે. વાહ.
ભાઈ કેવું કીધું?
જ્યાં
ઠાકોરો સિવાય બીજે ઝઘડો છે એમ કે.
અભા.
પટેલ હોય કે પટેલ હોય કે રબારી હોય કે.
રબારી હોય. અભા. અર્ધણ
ઝઘડા તો મારી મું ચેટલા ચેટલા
અરે બીજી સમાજનું કહું છું હું તો માતા.
બધી સમાજથી મેં ઝઘડા કર્યા.
હા, ઝઘડા તો બધે ય.
અભા.
મારા મારી તારા સવાલ હાથા તમે ઝઘડા તો કોઈ કોઈ કુમ જ બાકી રાખી.
હું ઠાકોરોને કહેતી નથી અભા.
વધારે કરતા જ.
હું અડધણનો પર્સનલ ઝઘડો કરું અભા.
દારૂ નહીં, દારૂ નહીં, કોઈ દાડો.
દારૂ નથી પીતો.
ના.
હું દારૂથી વાત કરતી
ઝઘડા તો મેં મારી ચેટલાને
ના, આ તો અમે અમારી વાત કરે.
હું દારૂથી નથી કહેતી.
કોઈ નમતી નથી આલી.
હું તો કોઈ એની બાબત હોય, લેવડ દેવડ હોય, કોઈ હિયારો બાબત હોય.
હા થાય.
અભા.
એવામ તો મારી મેં કોઈ ચેટલાને કોઈ ડપોળા કરી નહીં હાલાય.
હા મારી હાલો.
કોકને ઉઠીને લેરું.
તારા સવાલ હાચા મારે ઝઘડા તો મેં કોઈ બાકી નહીં.
ઠાકોર તો કાયમ ભેળા થઈને વટે.
વાત હારી.
ખરું કે ખોટું?
ખરું માં હાસો.
ઠાકોર તો કાયમ ભેળા થઈને વટે.
ના વાત હારી.
બધી કોમથી કહું.
પણ અર્ધના મેલડી એવું કે છે, હું પેપરાલની માતા એવું કહું છું.
મારી.
અર્જણ ભાઈ, તમારો ઘણો થઈ જશે, આવું મારો માતાનો ભગવાન કહે છે.
બસ બસ મારી ઈ કરવું
હે અર્જણ, સપને અંત નતો કે માતા ઉગશે અર્જણ ભાઈ, પણ માતા ઉજી મણા ઉઠી ગયા.
ખમા મારી.
અર્જણ હાસુ હોય તો જ બોલ દે.
એ વાત સાચી.
અભાવેલા.
ખરું ભાઈ, હાસુ વાર.
માતા ઉજી પણ મોણા ઉઠી ગયા. માતા તો તેના કણ ઘણો ગારો.
ખરો મારી.
અર્જુના વાત હસી છે, કોડી છે, હું પેપરાલની માતા પૂછું અભાવેલા.
વાત સાચી.
હે, સમય મળ્યો છે તમારો. દુગા માતા મેળવે છે, કોઈથી મળે મળતો નથી.
નથી.
ખરું ખોટું?
ખરો મારી.
આ ભાઈને એમ કહું છું.
બોલ દે માં.
અભા.
ખમાભાઈ.
અર્ધણ.
ખમા.
તારે ભત્રીજો છે.
ખમા મારે.
આ ભાઈને એવું કહું છું, હું પેપરાલની માતા એવું કહું.
ખમા મારે.
આ ભાઈને કાળ એવો સડે છે, ઘરનો કુદડો હકો નથી થતો અભા.
ના વાત હારી.
વાત સાચી.
આ ભાઈને એવો કાળ સડે છે.
વાત હારી.
ખમા મારે. સાચી વાત.
ખરું હોય તો જ ગણપત હાથે.
ના વાત હારી.
આ ઘરનો હકો નથી થતો, હું પેપરાલની માતા કહું છું.
ખરી વાર, ખરી ભાઈ, હાસો.
આ ભાઈને અવળો કાળ સડે છે, અવળું મગજ થઈ જાય છે, હું પેપરાલની
હા વાત હારી.
તો કિશા, મારા દેવના થઈ જાજો, મારા હમી શરત રાખજો, આ મેલડી હમી શરત રાખજો, આ ગુગા હમી, આ કુળદેવી હમી રાખજો.
ખમા. માં માં.
જો દુનિયાના ફરીદ નડતો હોય ના થોરો કરીને કરીને ઊભી ના રહું તો મારું નામ દુનિયા માતા ને.
હા માં એવું જોવે છે ને હવે.
પણ મારી એને સડાય શાનો કાળ? હા, ભલે મેલની ચડી પડી ટાપાની.
કેવા પેલી કથા કે પૂછી.
મારી એને સડાય શાનો કાળ?
આઈ કેવા દે તો બધાય તારા કે.
અરવાણા કિશો તો.